વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. શું કરી લ્યા? હા,
આ મરસો પેલા મંચીભાઈ મંગાયો તે.
લોકો નાલવાના છે, લોકો નાલવાના છે, તાના લોકો નાલવાના છે.
એટલે આ કોકને ખવડાવીએ તો પૂન લાગે.
ઉન મળે તે તાના એકે પુન આડું આવ્યું છે.
આ બે મરસો તોડે એટલામાં તો આ તમે થર્ડ જન્મેલી.
સરપંચ એવો હોય તું એ હો, ગામમાં કશું મેલ્યું જ નહીં તમે બે જણો એ થઈને. તાના જામ હેડ હેડ આમ.
હા, આ વખતે બાપા હું ભોરવ તો સરપંચ
તારું સુનસો જોયું છે કાળા કાળિયા હાળા નેકર ના કના મને ચોક લઈ જતા શરમ આવે નેકર.
ના ઉભા રહીએ ને, આમ તો થોડોક વટ પડે એમ.
દાઢી બાઢી કરાય જા, દાઢી બાઢી કરાય નેકર. હટ. પાછું કે સરપંચ બનાવવું છે, સરપંચ બનવું છે, જાને ને કામડા લોબો હોટ થઈ ગયો તારા મનમાં. મારી આયેલા પેલા સરપંચ બનવા પડેકું લઈને આવડું ચવાનો ખાટિયું ચડ તે પડેકો આલી આલીને સરપંચમાં આવી ગયા. ઓહો, 5 વર્ષ કશું કર્યું નહીં, રોડના ખાડે ખાડા થઈ ગયા છે, કશું કર્યું નહીં. તાના આલી વખત સરપંચ મારા જ ઉભો રાખવો પડશે, મારા જ ઉભો રાખવો પડશે કોકને. તાના આલી વખત તો હવે સરપંચ લાવવો છે ને તે આમ આરસીસી રોડ ને પાણીની લાઈન ને બધું કમ્પ્લીટ થઈ જવી જોઈએ. ના હોય તો આલી વખત તો ફુલાભાન ભો રાખવું અને યુવાન જોડી જાઉં. ના હોય તો યુવાન જ ચાવી મચેરું અને ગાડીનો સેલ રાગે રાગે હેડવા દો. તાના ના હોય તો જવા દે.
હે મત કર બોરી આત્મા નુગરો ના સંગરે હે નુગ. મારા તો આ ગામના ગામ તો દાદા ટૂંકા જતા હોય છે, પણ એક તો હવે લગનની તારીખ નજીક આવતી રહી છે અને એક તો આ ગામમાં સરપંચ ના કીધું તો એટલે રસ્તા હોચ કરાવો રસ્તા. મારે એક તો જોવાને એક તો સિટીમાંથી આવે આ રસ્તો આમ તો થાય ને આવે યાર રસ્તા આમ વિચાર કરો, સિટી વાળા વિચાર કરો કે ના ના અમનો ગામનો સરપંચ આવો આવો. અને કલર કોમ આ બધું અડધું તો કામ પૂરું થઈ ગયું છે અને અડધું બાકી છે, એટલે ખટકાઈ કોમ પતી જાય એટલે સારું.
સારું લાયા છો આઈડિયું 5 સ્ટાર નું સારું લાયા છો આઈડિયું.
હા પોપટલાલ આવો આવો, તે સારું જ લાવી યાર. છોકરા અમારા લગન નહીં લીધો? ના લગન લીધો.
લગન લીધો હે નહીં?
અલે યાર હું તો કંટાળ્યો કંટાળ્યો. એના તમે
રાગા એક તો વાગે છે બાહુ.
મારો તો વિચાર હતો કે ગામનો સરપંચ તને બનાવ્યો હોત ને તો સારું હતું,
મને બનાવ્યો હોય ને ખાલી મને સરપંચ બનાવ્યો હોય ને તાના
તો સારું જ હતું યાર.
નેચર બલૂન હેડારું, તાના નેચર બલૂન હેડારું તમ તાર.
એવું જ ના મારા તને કઈ અખાય યાર. આપણે ગામનો સરપંચ આવ્યો આજ 5 વર્ષ થયો, 5 વર્ષ થયો.
આવો
નાના ગામમાં કોઈ સુવિધા જોઈ? મારા ઘેર તો પોણીએ નહીં આવતું બોલો. ચકલી
મારા ઘેર ચો બોર બનાવ્યો છે
કોઈના ઘેર બોર નહીં બનાવ્યો. અને મારો આ 31 તારીખે લગ્ન છે પાછો મારો, 31 તારીખે.
તાના વાત કરી છે તે. હો 31 તારીખ આવી છે એમ તારા.
ઓ અને પાણીની બહુ તંગી છે, રસ્તો તો ખરાબ એકદમ ખરાબ. એટલે મારો આખો વિચાર એવો છે
તે મારે આ વખત ચૂંટણી આવે છે એટલે મારા વિચાર એવો કે તને ઉભો રાખવું એવું થાય છે. તમને તમે ગામમાં હારી વહીવટ હારો કરો, મારા ને થોડો કજ્જો થઈ જાય પાછું હમણાં ના આવીએ તો પાછું આબરૂ ના હાઈ થઈ જાય.
જો હમણાં મારે યાર સરપંચમાં ફોર્મ ભરવું નહીં, કારણ કે મારે યાર જો ને બધું મારે આ બધું કેટલી માથાકૂટ હોય અને આ લગ્નમાં એક તો લગ્નમાં મહિનો તો મારા એમાં જતો રહેવાનો.
તને મહિનો વાત સાચી, પણ ચૂંટણી આવે છે ને એટલે એવું કેવું થાય છે કે જે સરપંચ છે ને એના લાભ જ નહીં આપડે.
હા ના ના, આગળ નવો સરપંચ ઊભો કરીએ.
હવ
મારું કેવું, આપણે પેલા કારુભાઈ.
કારું ના કરાય, ના ના કારું ના કરાય ને સરપંચમાં.
અરે ના યાર, એ ના ના યાર એવું ન ઊભા રાખ.
અલ્યા એની ડોશી છે ને તને નહીં કીધે જેવું રવા દે ને હમણાં.
પણ આપણે એની ડોશીને આપણે તો રાખવી છે, એ કારું રાખવાનું આપણે યાર.
તને એ વચ્ચે મુજેલો લે કૂતરો મેલા લે બોલ.
એટલે પણ આપણે એના આગળ તું લે પરાપુષ કરી, આપણે કારું રાખો ને સરપંચ, એટલે આપણે એને જ ઊભો કરીએ.
તને
ના હતું
હા તે કશો વાંધો નહીં, તમે કેમ ખરા
તો આપણે એના ઘેર જ મળીએ યાર.
રસ્તો આપણે કહીએ એમ તો થાય કે રસ્તો બનાવે તો રસ્તો બનાવે, પોનીનું ઠેકાણું પાડે, એટલે બધી સગવડ ઊભી થઈ જાય, એટલે આપણે કોઈ ચિંતા નહીં.
હા એ ખરું, એટલે જવું જ પડશે.
ના હોય તો લે. હા હા અને હું પોની સોટી તો કોઈ બનાવી છે કોઈ વગર?
કારું ઊભું કરી દઈએ સરપંચ, શું કેવું? એટલે આ લગન નહીં યાર, લગન છે યાર, તમે આ ભૂલી જશો. આવજો હું અંદર ખાવા.
અરે ઓવા બદલી નાખ્યું ઘરના બાર બધું બદલી નાખ્યું ને કા
જો જો, હું નતો ખાતો. કારું, ઓ કારું, બે બે રે આ એટલે તો કહેતો તો હું તને.
બે બનાવ્યો હે.
ફૂલબાન આવો આવો પોપટભાઈ આવો.
ઓવા
હું હતું? લો,
આ ચો છે કારુભાઈ?
એ ખેતરમાં જ હવે આવતા જ છે.
ઓહો હા બે
લ્યો પાણી લાવ બેજો. લ્યો
આમ કારું હારો લ્યા,
મના ટાટ લાગે છે, તડકો લે.
તમને તો બીમારી છે ને પાછી તડકા લઈ લે,
હવ તડકા લે થોડો,
લો, તમ તડકેલો હો.
ટાટ વાય છે થોડી.
બીમાર છે તો.
હવે ટાટ જતી રહે, હવે હું ટાટ વાય તમને. લો, એ કોઈ કોમ હતું?
લે પીઓ. ઓ બોલા કારુભાઈ હોય તો જા.
ખેતરમાં જે આ કેટલી વાર કહું, ફોનમાં ભમરો ભરાઈ ગયો હું.
ઓહો
ભમરા અમાર તો બીમારી કેટલી છે. ભમરો હમણાં આવતા આવતા પેલો
મારે ડોક્ટરે એમ કીધું છે કે તમારે 800 જેટલી બીમારી છે,
ઉકલી જાઓ કે કોના માટે જીવો હો? ઓય
ડાયાબિટીસ એટલે. હા ડાયાબિટીસ.
આ આયા જો અમાર.
લે લે, તો સુખ જ છે, સુખ જ છે.
એ શું એમને એમ નહીં આવ્યું કોઈ?
સુખ જ છે.
કેટલી ગધા મજૂરી કરે તારે શું ખાવા કોઈ?
ના ના, બે માળનું બંગલો તોણી બોધસ
એક જ માર હચમ બે માર દેખાય તમને?
બે ઘર એમ કઉ છું.
હા એમ
આવો પેલા
હા
રામ રામ.
મોણી બોણી ચા બાપા આવ્યો કે?
ના પાયો હોય કોઈ?
બે
ના નાથી
આ તો ભલું પૂછો તારો.
હા, ચેતનજી આયા?
તાને ઓવર થોડું પોણી વળતું હતું રસ્તામાં, તે લસકો વાટતો આવ્યો.
ના ના,
કોમ હતું ઈ કોઈ એટલે ભાઈ અમારે ખાવા જવાનું હોય.
ભલે કોમ તો એવું હતું યાર, ગામમાં બહુ તકલીફ પડે અને ગામનું સરપંચ યાર આપણે,
એ તકલીફ પડે તો કોઈ અમારા કોઈ થોડા કોઈ તકલીફ દૂર કરશે તમારી?
એટલે એવું નહીં,
ઓના પણ અમારા આદમીઓ જોડે તારા વાતો ચો કરવાના આવી છે, તું તારું કામ કર ને યાર.
તમને કોઈ ખબર પડતી નહીં એટલે મારે કાઢવી પડે.
તમારે પહેલાથી જ આવું નહીં, પહેલાથી જ આવું.
હારું કરજો બાકા, મોત છે માર તો.
એટલે અમારે એવું હતું કે જો ગામમાં આપણો સરપંચ આયા કોઈ હરકત લાવતા નહીં, બરોબર?
આયા
5 વારા થઈ ગયો મનોમાં. તાના મારા લાલ્ય આવડો હતો, એ આવડો થઈ ગયો.
એટલે
તાના
એનો છોકરો પહેણાવા આવી ગયો.
હવે લાવનારા તમે કે બીજા કોઈ? આપણે ને આપણે લાયા ને આપણે ને આપણે પારો કહીએ છીએ ઓની.
એ તો હવે જે થયું થઈ ગયું.
તો પછી
એટલે આ વખત નવી ચૂંટણીમાં અમારો તો ઈરાદો એવો કે તમારે જ ઊભા રાખશે.
પેલા એને ભર રાખ્યો હોય તો કેવું રે વિક્રમલાલ ના?
હું કીધું ફરીથી કહેજે તું શાંતિ રાખ લે.
એટલે વિક્રમ ને સગન ને બધા જવા દે ને, આપડે કારુભાઈ ને ઊભા કરવાના.
હા, મારા ડોહાન ઊભા કરી દો સરપંચમાં.
હા
હું શાંતિ રાખતા નો કબૂતર નો ક નહીં આવડતો મને એકદમ તું પાવ પાવ.
ડોહા, તમારે કબૂતરનો ક ના આવડે પણ મને ખટારાનો ખ જબ્બર આવડે.
હા,
તમે ખાલી આગળ ઊભા રહો, પાછળ હું ઊભી હું.
ના ના, અમે ઊભા છીએ પાછા.
તાના
જો મારી વાત ખબર, મારો ઊભું રહવું નહીં.
હા,
અત્યારે જો હારું કહીએ હું
હા કહી દો કે, હા કહી દો કે.
મારે નહીં ઊભું રહું તો મારે ઊભું રહવું નહીં.
તાના હા, તમે વાંચી હા કન એટલે મારા હવ.
ના
એટલે એવું
ઓહો, એટલે તમે તો રોશન મારો હો બધું.
કોઈ રોશન નહીં, હું કીધું એટલે ઊભા રહેશે.
તાના તમે ઊભા રહો તો મને પાછળ ઊભો રહેતા ફાવ.
ફાઈનલ.
અત્યારે સરપંચ નો ચૂંટો ભાઈ સારું કામ કરતા નહીં તે તમે મને ગાળો પડતા જો.
હા,
પણ તમારે સારું જ કરવાનું છે ને, શું ખરાબ કરવાનું?
અરે ભાઈ મનો આપણા મોણા છે બકા, ભૂલ તો થાય, ના થાય એવું નહીં.
આમાં મારું શું કેવું છે, તમે
મારું કેવું વાત સાચી
હું બેઠી તો દી કોઈ નહીં થાય, હું બેઠી તમે સરપંચમાં ઊભા રહો એટલે ઊભા રહો બસ. તમે હું કહું તૈયારી કરો. ચવાણા ને બવાણા જો વેચવાના આખા ગામમાં વેચી મારો ના હોય તો.
તૈયારી કરો,
હા હો, મારું એવું કેવું છે, તાને એક 500 પેકેટ ચવાનો મંગાવી દઈએ અને થોડા તક પેડા મંગાવી દઈએ.
પરિકોમ કરી દો.
હાવ હાવ
મારા મને તો મારે તો ઈચ્છા છે જ નહીં ભૂરાની, મારે તો કશું એમાં
અલ્યા તાને મારે શું કેવું છે, તમારે ઊભું રહેવું જ પડશે.
ડોહા, તમારી ઈચ્છાનું કોઈ પૂછતું જ નહીં, ઊભા રહેવાનું.
ચમ કે ગોમની
બા આવો, ના હોય તો આઈને બેહો બા. આવો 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 બા,
આવો કે બા, જો એ તૈયાર જ છે, એ બા તૈયાર જ છે.
આવો બા.
બધાની ઈચ્છા જ છે, બધાની ઈચ્છા કે કારું ભાઈ ઉભા રહો.
તાને
આપણે
બા, હું કહું આ ફેરી સરપંચમાં આપણે ઈવોને ઊભા રાખીએ તો ચેમનું રે?
તોય પૂછી જુઓ, તોય પૂછી જુઓ બધાને
કેવું રહેશે કાકા?
સારું રહે, સારું રહે.
હા, તો બધાની હાથ છે
તાના
લ્યો બાને બેહવા દો.
યાર.
બેહો બા, બેહો બેહો કે બા.
હા,
ના, એવાર બહાર જવાનું છે એટલે.
મારે એમ કેવું છે કે તું જ ઉભો રહે,
તો કશું નહીં.
હમ, મારું કેવું જ છે.
આપણે મગન કાકો બધા કહીએ તો આપણે ઉભા રહીએ.
હવે મગા કાકા તૈયાર,
ઊભા જ રહો.
અનાજી મગન કાકા બરોબર,
સારું રહે, સારું રહે. તાના
મગા કાકા તૈયાર છે.
કશું વાંધો નહીં. તાને
ફાઈનલ ફાઈનલ હવે હેડો, તો હવે તૈયારી કરો. સરપંચમાં તો ઈ ઊભા રહે.
તમે તારા ખાલી કાઠા થઈ જાઓ થોડા તક. હા, કાઠા થઈ જાઓ.
ગોળો બોળો તો લાવું છું હું.
બતાવો.
પડશે કાઢો.
હવે તમારા જ ઉભું રહેવાનું ચાલશે.
તમે તૈયારીઓ કરો, અમે ગામમાં તૈયારીઓ કરી બધી.
આખા ગામમાં જઈ જઈને કઈ
એટલે કોઈ મારતો કોઈ છોકરો પહેણાવાનો નહીં તે તૈયારી કરું વાત કરી તે.
સરપંચમાં તો કરવી પડે તૈયારી ડોહા.
હા, કશો વાંધો નહીં. ચા તો બા પેલા
ઊભો રહો, ઊભો રહો, ઊભો રહો.
કે તમે સરપંચમાં ચૂંટાઈ જશો કે એટલે આપણે ચા નહીં શરબત પાવાનું બધા ડાળો.
લે તાને
તમે ચૂંટી ના છે પછી હેડો.
હો
દવા તૈયાર આ તમે.
અલ્યા,
મારું કેવું છે,
હું કહેવાનું ડોશી તું રમણ રમણ ભમણ કરી નાખે ભાઈ મને.
તમે તાર તૈયાર થઈ જાઓ હો.
હું ઊભી હું કે નહીં, તમારા કરતા થોડી હાઈટ ઊંચી હમારી, એટલે તમારે ટેન્શન નહીં લેવાનું.
અલ્યા અલ્યા, એની
તમારે ના નહીં પાડી, બોલવાનું કોઈ આવતું જ નહીં. હું કહું એટલે ફાઇનલ.
હું ના કહું ભલી ભાઈ, સરપંચમાં મારા નહીં રહું, નહીં રહું, નહીં રહું, પણ આ ફૂલ્યો જો
હા હા, ચમ છે નવા સરપંચ?
હો ના સરપંચ
હજુ તો કોઈને ખબર નહીં કે હું ઉભો રહ્યો, હું તોય સરપંચ બની ગયો છું.
આવી જવાના તમે.
અલ્યા મને તો આટલા સા વિશ્વાસ હોય કે ના તાના
આટલા સુધી છે મને. તમે સરપંચમાં નક્કી આવવાના,
તમને આટલા ઊંધી છે પણ મને આટલા ઊંધી છે ને.
તમને હોય પણ મને હોય છે. તમે તાર ચિંતા ના કરશો, તમે ચિંતા ના કરશો.
હા જ નહીં ખાતા.
આલી વખત તો વાત બાધા રાખવી છે હારી. તાના
અલ્યા, બીજી વાત જઈ, પણ હું કહું તમે પેલા ગામમાં પ્રચાર કર્યો કે નહીં મારા નામનો?
હો પચાસ તો થઈ જ જશે તમારો, તમે તાર ચિંતા ના કરશો.
ચિંતા કરવા નહીં, પ્રચાર કરવા જ જવાનું અત્યારે.
હો અમે એટલે જ આયા છે, નહીં ધોઈને તૈયાર થઈને કે તમારો પ્રચાર ચાલુ કરી દઈએ આજથી. તે 10 દાડામાં ચૂંટણી છે એટલે તો ઘડીમાં બધું કમ્પ્લીટ થઈ જાય.
કશો વાંધો નહીં,
હો
અને તમે ડોશી બે તમે આજુબાજુ આટલા તમે કહેવાય દે બરોબર.
અમે નીકળીએ પરા બાજુ, બરાબર?
કશો વાંધો નહીં. હું ડોશીને કહી દઉં, મારે આવવું જ પડશે ને તમારે મંગાત તો આવવું પડશે કે મારે સમુદ્ર ડોશે હું ગમે તો આવું જરા.
હો હા તો હેડો તાર હેડો. હા ના ના, સરપંચ તો આલી વખત તો વાયદા જ આવશે.
અને હું કહું આપણા પેલા નેસલા અમે ગઈ આવજે એવું કીધું.
અમે ઉપલાવા આમાં જઈએ હે.
ઓવા કર ડોહો આપણો મારો ડોહો ઉભા રહે અહીં સરપંચમાં.
ના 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 ના, એમ તો પાછા.
ડુંગળે.
અરે આ
હા હા ફુલાબા, તમે મારા ડોહાન સરપંચ બનાવ નક્કી કર્યું ત્યારથી તો આમ રેલમ શેર હું તો ખુશી તો
હા
ના ના, અરે આવી જવાના અધર, તમે અધર અટશો પછી.
પાર નહીં માર. પણ હું કહું, હું તો અધર ના હેડું, પણ ઈવોને અધર હેડાય.
ઓ
પણ હું કહું, ગોમમાં તો કેવું પડશે કે બધા.
હોવા હા તે અમે નીકળીએ ને તાર.
અરે કશો વાંધો નહીં, આમ તું નેસલા અમે જઈએ, અમે ઉપલા અમે જઈએ ત્રણ
હો
હા હું બધા બૈરાઓને કહી આવું કે વોટ
જણા.
હારું
આલો એમ.
ઓવા અને બનીમાં હું કીધું
હારું હેડો. બના ને તમને આવશે.
સરપંચ આવી ગયા, આવી ગયા,
તાના
આઈ ગયા, ફાઇનલ આઈ ગયા.
સમજી ગયા, આવી.
કશો વાંધો નહીં, લે
ભલે હું તો કહું લાખ બે લાખ નો ખર્ચો થાય, પણ ગોમમાં જમાનું બમાનું વેચવું પડે.
તાના
પણ ના હોય તો નાના નાના છોકરા આપણા ગોમમાં બહુ હોય, એક એક જોડી કપડાં યાદ દેશું એટલે તો તમે જ આવશો.
કશો વાંધો નહીં.
હા હો પૈસા ખાલી થોડા ઢીલા રાખજે.
હા હા લડો લતા.
હા હા
હા લતા, હું એ બૈરાઓને તો કહી આવું, ઓમ જાય હું ઓમ જાય. સરપંચમાં તો મારા કાળું ડોહાને જ લાવવાનો હો. બૈરાઓને બધે આ બૈરા બેઠા એવું કહી દઉં.
હા ના બરોબર.
ભાભી મજામાં? બા મોતિયો કરાવ લાગે ને વાંધો નહીં. વાપરો, આપણે ગોમમાં સરપંચ બદલવાનો હ, એટલે આપણે સરપંચ મારા અમારા ડોહાન બનાવવાનો હ. એટલે કાળી દબડી મેશ આવે કે મેશ, ઈ મો ટીકડું મારજો હો. બાકી માર ડોહાને લાવજો ને કે ગોમમાં રહેવા નહીં દઉં પાછી, હું માથા ભારે હું પાછી. ઓહો, ભલે ડોહો સરપંચ બને પણ વટ તો હું કરે હો બા. ઓહો, ભૂલતા નહીં, નકર ચવાણું નહીં આવે ઘેર. હા એમ તમારે બીજા ગોમમાં બૈરાને કહી દેજો.
મારા શું કેવું છે સરપંચ સાહેબ? કે અલ્યા આઈ જ જ્યા ગનો કે આઈ જ જ્યા, તમે તાર ગનો આઈ જ જ્યા.
હજુ આયા નહીં.
બોલો બોલો બોલો.
રેશન કાર્ડ નહીં કોઈના રેશન કાર્ડ બંધ આલવાનું કરો.
માર તો રેશન કાર્ડ ની જફા મારી જ કાઢી નાખી છે.
તને
પેલો આવવાનું પેલો લેપટોપ એ રિઝલ્ટ દેવું બસ ઓનલાઈન.
હવ એવું કરવું છે?
અને એક તો ગામમાં આપણો સંડાસની તકલીફ તો વધારે છે ભાઈ.
હોવે.
હા, કેવી છે?
અલ્યા અલ્યા બોરા પાછો આય. તને તારા ચૂંટણી કાર્ડ આવ્યું? ચૂંટણી કાર્ડ આવ્યું?
ઓ આવ્યું.
જો ખબર, આ વખત વોટ કના વાલે કારો
હા, કનમ
ડાભડીમ ડાભડીમ
આપણું નિશાન છે ડાભરી, ડાભરી.
ડાબરી.
ડાભડી મેસની.
અને આલી ને તાર ભાઈ બન્યું એટલે તારા ભાઈબંધો હોય બધાને કહી દેજે આપણું નિશાન છે ડાભરી.
હા,
અને કારુભા ઉભા રહે છે આપણો.
ડાબરી. કારુબા ઉભા રે.
કારુભા જિંદાબાદ.
હું વાત છે, જિંદાબાદ.
હા એમ એટલે તારા ભાઈબંધો કોઈ હોય ને એને બધાને કહી દેજે.
ઓવા તાના
5 વાળામાં તો પોણી આવી જ નહીં હો.
તારા જે વસ્તુ
સરપંચ તો બદલવો જ પડે, વાત તો સાચી, પોણી આવી જ નહીં.
અત્યારે જો ખાલી નોમ લે,
તારા ઘેર જે વસ્તુ જોતી છે એ બધું મળી આવશે.
નોમ લેવાથી પોણી
બે હવે પૂછી મારે ને મેં પૂછે મળીએ એવું છે.
મગ છે, ચોરા છે, તુવેરો છે, કઠોળ બધું પોખી જશે.
હવ
શું કીધું?
હા હા, મને જ વોટ આલે તો ડાબરી બા ભાઈ બને બધાને કહી દો આખા ગામમાં.
બોલતો. હા,
બસ
હા હા, બધાને કહી દો.
અને આ બધા રસ્તા આપણે સાફ કરાવી દેવા પડશે.
કશો વાંધો નહીં, હું આવે એટલે ઉકેરા પહેલા બધા એક બાજુ થઈ જશે.
ના
હવે આના ક્ષેત્રમાં જ નાખવાના, કોઈ જફા મારી જ નહીં.
અલ્યા હેડો કી તાના ખટકાઈ હેડો પાછા.
તાને
લે પૈસા પણ ઘેર. આ જગો ભાઈ ને ચુંથો ભાઈ તો બેહે જ
મારે વેલે કેવો પ્રોગ્રામ કરવાનો તમારે?
એટલે ભજન મંડળનો પ્રોગ્રામ કરવાનો.
છે.
મોટો એમ કીધું મારે મોટો.
આવો રામ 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 રામ.
હા, રામ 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 રામ
<laughs> બા
રામ રામ.
રામ રામ. હા, બા બા
કેવું છે?
સારું સર.
હારું સકા બે હા બોલ
તો કોઈ સમાચાર મળે?
શું ભાવ હતો?
કશું સમાચાર મળ્યા નહીં.
જો આપણા ગામમાં આ વખત છે ને નવો સરપંચ ઊભો કર્યો છે આપણો.
હા, તે બરાબર
કારણ કે પેલા સરપંચે તો આપણો ગામમાં પાણી રસ્તાનું કશું ઠેકાણું પાડ્યું નહીં.
બરાબર.
એટલે આમાં આ વખત નવો ઈરાદો કે ના ના નવો સરપંચ આપણો કારુભાઈ નહીં યાર.
હા
આ આઈડિયા કા આ આઈડિયા જો
અરે જો કારુભાઈ બરોબર.
હા, કાળુભાઈ
એટલે એવાનું નિશાન છે કારી મેસની ડબ્બી.
તાના
લાભ
ડબ્બી.
એટલે આના જગાભાઈ,
હા, ડબ્બી હાલ દે મેં, તમે ટેન્શન નહીં.
અને જગાભાઈ તમારું વોટ બીજો જવો ના
હા,
ઓ
જુઓ,
ના ના, નહીં જાય કોઈ નહીં જાય.
પાછા તમતા ચિંતા ના કરશો, તમારે તો મળી જશે તમારું. તાના
તમારું તો મળી જશે.
ના ના, તો ખોટું.
હા ઓવા શું કીધું તન?
હા, એની ચિંતા નહીં કરવાની, એ તો મળી જશે.
શકરાભાઈ મોરોનો ચોખ્ખો કરે છે,
હા હા, વાંધો નહીં, એ મળી જશે.
હા, તો વાંધો નહીં, શકુભાઈ કઈ આપણે શકુભાઈ બોલાવે.
પણ આપણે વોટ જો બગડવું ના જોવો.
ચિંતા ના કરશો. ભૂલતો
હા, નહીં
શું
નહીં તું.
બગડે.
કીધું કાકા?
હા
અને તમારા ઘરમાં ચલો પહોંચી વોટ એટલે પોત પેકેટ આવી જશે ચવાણોનું, પણ વોટિંગ આપણે બીજો થવું જોવે નહીં.
હા,
કારી મેચની ડબ્બી આપણે અમન જીતાડવાના છીએ.
ડબ્બી હવ તાના
એટલે આપણે કઈ તારીખ?
13મા મહિના 35 તારીખ.
હા અરે આવે.
હા, એટલે તૈયારી રાખજો બરોબર, અને આજુબાજુ કહેરાઈ દેજો પાછા હો. ચાલો આપણે આગળ.
તમારા વાહમાં તમારે કેવડા જાય છે કે ભાઈ હો.
હા હા.
અને જગાભાઈ બોલતા નહીં. લેડો હવે હેડો, આપણે હજુ મોડું થશે.
પડતું છે કાકુ, પડતું કાકુ.
હા, મલકોને મને હોટ આવું પાકું.
જો આપણે
ઓ કારું,
હે રામ રામ, કેવું છે?
રામ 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 રામ. કેમ આવું પડ્યું?
અલ્યા તને ખબર છે કા?
ના તો મને કઈ ખબર હોય કીધા વગર.
ઓહો અલ્યા મને તો ખબર જ નહીં કોઈ.
પૂછ્યું તો
આવું રેખું છે. બેહો બેહો બેહો.
તાના દાદા ભાઈ ચૂંટણી છે, વોટિંગ છે.
તો પણ કીધા વગર તો મને કોઈ ખબર પડે ના.
તાના
ના, હું તો જોડતો હોય કઈ.
જો આપણો ગામમાં પાણીની બની બહુ તકલીફ પડી હતી અને 5 વર્ષ થઈ ગયા, આ સરપંચે કશું કર્યું નહીં.
બોલો. ના ના, કશું નહીં કર્યું. હું તો કહું મારા ભાઈ બે લીંગો કર્યો પણ એકમાં કશું પઠ્ઠા ના પડ્યા.
તાના
બે તો લાઈનો કર્યો.
હા, એમ કેવું તો એટલે જ
તાના
ચિંતા કરવાની નહીં. હવે તમારા ઘેર ચાર સંડાસ બની આલે, એક તમારા માટે ને ત્રણ ભાડા લેવા છે ને તોય તમે આલી શકશો. શું કેવું હોય?
બરાબર છે, વાત સાચી છે વાની.
બરોબર બરોબર.
તાના
વોચ
એમ તો
વાત સાચી.
પછી કમાય યાર આપડા.
પછી ઓન અમને આપવાનો છે.
હું હતો હા બહા બહા રૂપિયા માપા ત્રણ સંડાસ
વચ પછી
જો આપણું નિશાન છે કારી મેસની ડબ્બી,
ભાડા
કારી મેસની
ડબ્બી.
કારણ કે કારુબા એટલે કારી મેસની ડબ્બી રાખીએ,
હા
એટલે
એટલે વોટ તો તમે ઓના જ આપજો.
બસ.
અને તમારા જે આ એરિયામાં જે પબ્લિક છે ને ઈવોને કહી દેજો કે આપણે કારી મેસની ડબ્બીમાં.
100% 100% વોટ આપશો. ઠપકારવાનો. બરોબર.
હા, એમ કેવું
બરાબર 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 છે.
અને અંગૂઠાથી હંથોડી બંથોડી ના લઈ જતા ના કપાવ કી વોટ કોણ નાખી યાર.
એ ખરું. હા, થોડી ના
એટલે પાછો ચિયો અંગૂઠો રાખવાનો છે?
તો પછી યાર
તમારે જે અંગૂઠે આલવું હોય
તમે તાર જીભથી આલશો તો વાંધો નહીં.
તમે તાર
હું કેવું આપડે તો
ના ના, એટલે અંગૂઠો કયો એટલે મારે કેવું પડે. ના ના, પગનો અંગૂઠો કે પછી હાથનો?
અરે તમારે ના ના આ અંગૂઠો આમ કરીને ચોડી જ દેવાનું તમ તારે હો.
બસ
એવું છે એમ ને?
કારુભા આવી જવા જોવી હો.
સારું સારું.
બસ.
કારી મેસની ડાબલી.
કારી મેસની ડબ્બી ભૂલતા ના પા,
હા દાબે
ના ના, નહીં ભૂલ થાય.
અને આજુબાજુ બધાને કહી દેજો.
હેડો.
હા હા
અને વાત કહું, કોક આવા મહેમાનનો ચાનો ભાવ પૂછવો પડે.
હા હા, સારું હા સારું, આવજો.
હું કીધું ભૂલ ના થઈ જવું. હવે સંડાસ બની જશે ચા.
હારું.
હા, કશો વાંધો નહીં.
બાદશાહ.